સુરતમાં અવારનવાર સગીરાઓના અપહરણ અને દુષ્કર્મની ઘટનાઓ બનતી હોય છે, જેમાં આરોપીઓ સગીરાને લગ્નની લાલચે બહેલાવી ફોસલાવીને તેમનું અપહરણ કરીને તેમનું શોષણ કરતા હોય છે. મળતી માહિતી મુજબ સુરતમાં એક સગીરાના અપહરણનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો, જેમાં આરોપીએ સગીરાને લગ્નની લાલચ આપી હતી, તેને ફોસલાવીને તેનું અપહરણ કર્યું હતું. જ્યારે સગીરા ગુમ થઈ જતા માતા પિતાએ તેને દરેક જગ્યાએ શોધી હતી, પણ સગીરા ક્યાંય નહીં મળતા કિશોરીના માતા પિતાએ આરોપી વિરુદ્ધ ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સગીરાના અપહરણના બનાવની ફરિયાદને લઈને ઉધના પોલીસ હરકતમાં આવી હતી. ઉધના પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી હતી. સગીરાના અપહરણના આરોપી રૂપેશ કલા ઠાકોરને સુરેન્દ્રનગર ખાતેથી ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.